રાધનપુરથી મહેસાણા રોડ ઉપર બનાસ નદીના પુલ ઉપર ભારે વાહનના પ્રતિબંધ બાદ તંત્ર દ્વારા ભારે વાહન પસાર ન થાય તેના માટે બંને સાઈડ લોખંડના બેરિકેટ લગાવવામાં આવ્યા બેરિકેટ લગાવવાના થોડાક જ કલાકોમાં આઈસર ચાલકે તેની સાથે એક્સિડન્ટ સર્જી બેરિકેટ તોડી નાખેલ રાધનપુર પોલીસે આઈસર ચાલકને પકડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી રિપોર્ટર નીલકમલ રાધનપુર પાટણ